નમસ્કાર મિત્રો, સંઘર્ષના સમયમાં કોઈ વાતચીત કરવાય રાજી નથી હોતું અને સફળતાના સમયમાં બત્રીસ જાતના પકવાન ખવડાવવા લાઈન લાગી જાય છે. આ દુનિયામાં ઉગતા સૂરજને પૂજે છે, આથમતાને નહીં. સફળતામાં એ લોકો પણ દોસ્તીનો હાથ લાંબો કરશે, બધું ભૂલીને જે લોકો તમારું અપમાન કર્યું હોય એવા લોકો. મિત્રો, આપણી ખરાબ સમય અથવા ખરાબ પરિસ્થિતિ હોય ને તો હિંમત ના હારી જાવી. જિંદગીમાં ઘણીવાર એવું બને છે કે એ સમય આપણા કોણ છે અને કોણ નથી એ માટે કુદરતે એવો રચેલો સમય હોય છે. એટલે ખરાબ સમયમાં દીકરો અથવા દીકરી, બેન સાહેબા અથવા ભાઈ સાહેબ, મારે બધાયને વિનંતી છે કે તમે તમારા ખરાબ સમયમાં હિંમત જાળવી રાખજો. કદાચ ક્યાંય જરૂર પડે તો અમો યાની કે Satvara Sena education and charitable trust ખાસ કરીને દીકરીઓને મદદ કરશે કોઈ પણ જાતની આશા ભાવના વગર. ભવિષ્યમાં તમે કોઈ એવું કદમ ના ઉપાડતા અને આવનાર દિવસોમાં પાંચમો મહિનોથી ચાલુ કરશું અને આજીવન રહેશે. તમારી તકલીફ અરજી અમને આપો, અમે લગત કચેરીઓમાં મોકલવામાં મદદગાર બનશું. બરાબર, એકવાર અવશ્ય મુલાકાત લેશો. પાંચમા મહિનો, ત્રીજો ચોથો શનિવાર, સાંજના પાંચથી સાત. નમસ્કાર મિત્રો, Happy new year, happy Diwali Deepavali. બરાબર મિત્રો, અમો આ સોશિયલ વર્કર, સોશિયલ મીડિયા તરીકે અમે આ વસ્તુ વાપરી છે. અમારો ઉદ્દેશ્ય શું? લોકોને કાયદો કાનૂન સમજાવી, શિક્ષણ અપાવી, આરોગ્ય, રોજગાર જેવા મુદ્દા ઉપર અમે ચર્ચા વિચારણા કરતા હોય. પણ અમુક લોકો અમને બદનામ કરવાનો કે પ્રયત્ન કર્યો હોય, અમને એનાથી કંઈ ફરક નથી પડતો. અમે અમારું કામ કરતા રહીએ છીએ અને કરતા રહેવાના છીએ. ખાસ કરીને ઓલા બે નંબરિયા ફોલ્ડરિયાઓ, બે નામી મિલકતવાળાઓ, સ્થાનિક વિસ્તાર જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકાના અમુક લોકો, બરાબર, ખાસ ચેતવીને રહેજો. તમે તમારી ફરજ અને નીતિ નિયમથી રહેજો, બરાબર. અને ખાસ કરીને અમારા જ સમાજના આગેવાનો, તમે તમારી ઓકાત ભૂલતા નહીં, યાદ રાખજો. આ ધમકી નથી, ચેતવણી છે, બરાબર. આપ સૌને વિનંતી કે આપ આપની મર્યાદામાં રહી અને કામ કરતા રહેજો અને સમાજમાં ન્યાય, નીતિ અને સત્ય ઉપર કામ કરજો. જો આમાંથી તમે ક્યાંય ચૂકાવ્યા તો તમે તમારી જવાબદારી રહેશે. આપનો દિન શુભ હો. જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય તર્કશીલ માનવ, જય જ્ઞાન વિજ્ઞાન. નમસ્કાર.